એની અંદર આપણે ઘરમાં પણ આપણે પ્રવૃત્તિઓ વારંવાર થતી જ હોય છે, એટલે સરળતાથી આપણે બાળકોને સમજાવી શકીએ છીએ. આપણો પહેલો મુદ્દો છે હાથ વડે વીણવું. કોઈ પણ પ્રકારના પદાર્થો જ્યારે ભેગા થઈ ગયા હોય ત્યારે એમને અલગ કઈ રીતે કરવા, એના માટે અલગ અલગ પ્રકારની પદ્ધતિઓ છે, અલગીકરણ કરવા માટેની પદ્ધતિઓ છે. અને એક સામાન્ય એમાંની પહેલી પદ્ધતિ છે હાથ વડે વીણવું, કે એની અંદર બાળકોને આપણે સમજાવી શકીએ કે તમારા ઘરેથી તમે ઘઉંના દાણા કે બાજરીના દાણા લઈને આવો, અને પછી અહીં આપણે એમને કહી શકીએ કે તમે જુઓ એની અંદર કોઈ કચરો છે, તો આપણે અંદર બાળક જોશે કે ભાઈ કોકરા પણ છે, અંદર ફોતરા છે. એટલે એ પ્રવૃત્તિ પહેલાં તો આપણે કરાવી દેવાની, પછી સમજાવવાનું કે તમે જે આ પ્રવૃત્તિ કરી હાથ વડે તમે મેં અંદરથી જે કોકરા વીણ્યા, ફોતરા વીણ્યા, તો આ પણ એક અલગીકરણની પદ્ધતિ છે. જ્યારે બે પ્રકારના પદાર્થો ભેગા થઈ ગયા હોય એમાં પણ કેવું હોય, ઘણી વખત બે પ્રકારના પદાર્થો કામના પણ હોય. દાખલા ઘઉં અને બાજરી ભેગા થઈ ગયા તો બંને પદાર્થો કામના છે, પણ ઘઉં અને કાંકરા ભેગા થઈ ગયા હોય તો એમાંથી એક નકામો પદાર્થ છે અને એક કામનો પદાર્થ છે. તો હાથ વડે વીણીને તમને એને અલગ કરી શકો છો, તો એ પ્રવૃત્તિ કરાવી શકીએ. બીજું છે અનાજનું છડવું. તો આપણે બધા જ ખેતી કરીએ છીએ અને બધાને બાળકો આપણા આ બાજુ બનાસકાંઠામાં ખેતી કરતા જ હોય છે ઘરે, તો આપણે એમને સમજાવી શકીએ કે જ્યારે આપણે બાજરી છે દાખલા તરીકે, એનું કણસલું બન્યું તો એમાંથી એ દાણા છૂટા કઈ રીતે પાડવાના, અથવા ઘઉં ખેતરમાં મોટા થયા એની ઊંબી થઈ તો એ ઘઉંના દાણાને છૂટા કઈ રીતે પાડવાના, તો એના માટેની જે પદ્ધતિ છે એ છડવું, એ જૂના કાળનો શબ્દ છે. અત્યારે તો આપણે સીધું થ્રેસર દ્વારા કરી શકીએ છીએ. થ્રેસરમાં નાખ્યું, હવે તો એવા થ્રેસર આવે તો ઊભો પાક સીધો થ્રેસરમાં લઈ અને સીધા દાણા નીકળી જાય. પણ જૂના જમાનાની અંદર જ્યારે થ્રેસર નતા, એટલે આપણે પણ બધાએ આમાંથી ઘણાને ખબર છે કે આપણા બાપ દાદાઓ ખેતરની અંદર એને ધોકા વડે કૂટી અને પછી એમાંથી દાણા છૂટા પડતા. તો એ જે પદ્ધતિ છે કે ડુંડામાંથી દાણાને અલગ કરવા, એ રીતને છડવું કહેવામાં આવે છે. એટલે બાળકોને આપણે ઘરે ઘણી જગ્યાએ અત્યારે ગામડામાં હાલ પણ એવું થોડુંક જો અનાજ હોય ને તો એને થ્રેસરમાં ઘટાડતા નથી, એને આ રીતે કૂટીને એરંડા છે દાખલા એરંડાને છૂટા પાડવામાં હાલ પણ ધોકા વડે છૂટા પાડી અને કરતા હોય છે. તો એ છડવું છે એ પ્રવૃત્તિ માટે આપણે ખેતર બાળકને જો ખબર ના હોય તો નજીકના ખેતરમાં લઈ જઈ શકીએ. કોઈ જગ્યાએ આ પ્રકારની પ્રવૃત્તિ જો ચાલતી હોય બતાવીને આપણે રૂબરૂ મુલાકાત દ્વારા કરી શકીએ છીએ. એના પછી ચાળવું. જ્યારે મિશ્રણની અંદર એવા ઘટકો ભેગા થઈ ગયા હોય કે એક મોટો ઘટક હોય અને એક ઘટક નાનો હોય, તો એમાં અલગ કરવા માટે આપણે ચાળવાની પદ્ધતિ સમજાવી શકીએ. એના માટે બાળકોને આપણે કોઈ ગામમાં જો ઢાબાનું ઘર બનતું હોય તો રેતી ચાળવાની ચાલુ જ હોય છે, એવી જગ્યાએ આપણે લઈ જઈ શકીએ અને મોટો ચાળનો ત્યાં નાખેલો હોય છે અને આપણે બાળકને કે તું આમાં રેતી નાખ તો ખબર પડે કે જો આમાં જે મોટા છે એ ઉપર રહી જાય છે અને નાની રેતી કામની પ્લાસ્ટર માટે રેતી કામ આવે એ રેતી નીચે પડે. આ જે ચાળવું પદ્ધતિ આપણે સરળતાથી સમજાવી શકીએ, બરોબર. એના પછી ઉપણવું.
તો અત્યારે આપણને ખબર છે કે થ્રેસર દ્વારા સીધું ડાયરેક્ટ ઉપણવાનું બધી પ્રવૃત્તિ થઈ જ જતી હોય છે. પણ જૂના કાળમાં શું કરતા હતા કે એક ટેબલ મોટું લેતા અને એના ઉપર ઊભા રહી અને સુપડું આવતું અથવા તો મોટો તગારું હોય, દેશી ભાષામાં બાળકને સમજાવીએ તો, અને એની અંદરથી નીચે પાડતા, એટલે જે ફોતરા જે હોય એ પવન દ્વારા દૂર ઉડીને પડતા અને ભારે અનાજ હોય એ આપણી નજીક પડતો. અને ઘણીવાર તો પવન ના હોય તો પંખાનો પણ ઉપયોગ કરતા એમ, બરોબર છે? એટલે એ ઉપણવાની પદ્ધતિ, એના દ્વારા પણ આ રીતે ભારે અને હલકા પદાર્થો જે છે એમને અલગ કરવા માટે ઉપણવું એ પણ એક અલગીકરણની પદ્ધતિ છે. ત્યારબાદ નિક્ષેપણ, નિતારણ અને ગાળણ. તો એના માટે તો આપણે પ્રવૃત્તિ જ કરાવવી પડે, કારણ કે આ શબ્દો એવા છે ને કે નિક્ષેપણ, બાળક ગભરાઈ જાય કે આવું શું છે એમ, પણ છે સહેલું. તો આપણે કાચનું બીકર હોય તો આપણી શાળાની અંદર લાવવાનું, પાણી ભરવાનું, એક માટી લાવવાની અને બરાબરની હલાવી દેવાની અને પછી બાળકને બતાવવાનું કે થોડી વાર એને પડ્યું રાખો. જો એને એમની એમ પડ્યું રહેશે તો બધી માટી નીચે બેસી જાય. એ જે માટી નીચે બેસી જાય એ નિક્ષેપણ કહેવાય. તો હવે નિતારણ શું? તો કે જે ઉપરનું પાણી વધ્યું છે એને તમે બહાર કાઢી નાખો, એ નિતારણ છે. અથવા તો બીજું પણ ઉદાહરણ ઘરે સમજે છે કે છાશ. છાશમાં ઘણીવાર આપણા ઘરે છાશ પડી રહે લાંબા સમય સુધી તો ઉપર પાણી આવી જાય, તો આસ ઉતારવી, એને આપણે કહીએ છીએ આસ ઉતારવી, તે પાણી અલગ કાઢીએ, એ પણ એક નિતારણની પદ્ધતિ છે. બીજું ગાળણ, તો આપણને ખબર છે કે આપણા ઘરે ચાની ભૂકી જે છે એને આપણે ગળવા માટે અલગ કરીએ છીએ. તો આ રીતે આપણે સરળતાથી જે અલગીકરણની પદ્ધતિઓ સમજાવી શકીએ છીએ.